Visavdar_Police દ્વારા જુગાર તેમજ ઇંગ્લિશ દારૂ સહિતના 1,21,000 ઉપરના મુદ્દામાલ સાથે 7 ઇસમોને પકડી પાડ્યા. વાત કરવામાં આવે તો વિસાવદરના પીઆઈ આરબી ગઢવી તેમજ પીએસઆઈ સુમરા તેમજ સ્ટાફના રાકેશ ડોબરિયા તેમજ મહિપતસિંહ સહિતના પેટ્રોલિંગમાં હોય ત્યારે બાતમી મળી હતી કે બદકથી કનકાઈ જવાના રસ્તે અમુક ઇસમો જાહેરમાં જુગાર રમતા હોય છે. ત્યારે પેટ્રોલિંગમાં રહેલ પોલીસ દ્વારા બાતમીવાળી જગ્યા ઉપર રેડ કરતા 8 ઇસમો જુગાર રમતા હતા. પોલીસને જોઈને એક ઇસમ ભાગી ગયેલ હતો. ત્યારે પોલીસ દ્વારા જુગારના પટમાંથી રોકડા રૂપિયા 11,340 તેમજ મોબાઈલ નંગ 4 અને મોટરસાયકલ 4 સહિત કુલ રૂપિયા 91,340ના મુદ્દામાલ સાથે 7 ઇસમોને પકડી પાડ્યા હતા. ત્યારે નાસી જનાર ઇસમનું નામ પૂછતા જયરાજ સિંધવ જણાવેલ હતું. ત્યારે પોલીસ દ્વારા જયરાજ સિંધવની મોટરસાયકલની તપાસ કરતા ઇંગ્લિશ દારૂની એક બોટલ મળી આવી હતી. પોલીસ દ્વારા જયરાજ સિંધવની ઘરે તપાસ કરતા વધુ ઇંગ્લિશ દારૂની 62 બોટલ મળી આવી હતી. પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂનો રૂપિયા 25,000 ઉપરનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે નાસી જનાર જયરાજ સિંધવનો ભાઈ રણજીત સિંધવ પણ ઘાતક હથિયારમાં ગણવામાં આવતી 3 તલવાર સાથે મળી આવેલ. ત્યારે વિસાવદર પોલીસ દ્વારા જુદી જુદી કલમો હેઠળ જુગાર તેમજ ઇંગ્લિશ દારૂ અને હથિયાર સહિત રૂપિયા 1,21,000થી વધુનો મુદ્દામાલ કબજે કરીને 7 ઇસમોને પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારે નાસી જનાર જયરાજ સિંધવને પકડી પાડવામાં પણ ચક્રો ગતિમાન કર્યા છે.